નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી ઉદેપુર સ્ટેટ હાઈવેને ચાર માર્ગીય બનાવવાના કામને હવે વેગ મળ્યો છે, જે અંતર્ગત રૂપિયા ત્રણસો સાઠ કરોડના ખર્ચે આડત્રીસ કિલોમીટર લાંબા આ ચાર માર્ગીય રોડનું કામ શરૂ કરવામાં આવ્યું છે. સાવલી તાલુકામાંથી પસાર થતો અને સાવલીને ઉદલપુર તેમજ પંચમહાલ, મહીસાગર જિલ્લાઓ સાથે જોડતો સ્ટેટ હાઈવે મધ્ય ગુજરાતનો અત્યંત વ્યસ્ત માર્ગ ગણાય છે. આ માર્ગની આજુબાજુ મોટા પાયે મેટલની ખાણો અને રેતીની લીઝો આવેલી હોવાથી ચોવીસ કલાક વિશાળકાય ટ્રકોની ભારે અવરજવર રહેતી હતી. સિંગલ વે રોડ હોવાને કારણે અવારનવાર અકસ્માતો સર્જાતા, જેમાં અનેક નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા હતા, તો ઘણા લોકોને ગંભીર ઇજાઓ સાથે આજીવન અપંગતાનો સામનો કરવો પડ્યો હતો. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખી સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારના પ્રયાસોથી રાજ્ય સરકાર દ્વારા આડત્રીસ કિલોમીટર લાંબા ચાર માર્ગીય ધોરીમાર્ગ માટે રૂપિયા ત્રણસો નેવ્યાસી કરોડ જેટલી વિશાળ રકમ ફાળવવામાં આવી છે. હાલ સાવલી પોલીસ સ્ટેશનથી લઈને ઉદલપુર સુધી ચાર માર્ગીય રોડનું કામ ઝડપી ગતિએ ચાલી રહ્યું છે. ચાર માર્ગીય ધોરીમાર્ગ બની જતા ધંધાકીય હેરફેર સરળ બનશે, તેમજ સામાન્ય લોકો માટે પણ અવરજવર વધુ સુરક્ષિત અને સુગમ બનશે. ડબલ વે બનવાથી સામસામે આવતા વાહનોની સમસ્યા દૂર થશે, ઓવરટેકિંગ સરળ બનશે અને એકસાથે ચાર વાહનો દબાણ વિના ચાલી શકશે, જેના કારણે અકસ્માતોની સંખ્યા નોંધપાત્ર રીતે ઘટશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત રોડની આજુબાજુ સરકારી જમીન પર વર્ષોથી થયેલા દબાણો દૂર કરવાથી માર્ગ પહોળો અને વ્યવસ્થિત બનશે. સાવલીથી ઉદલપુર ઓછા સમયમાં પહોંચવું શક્ય બનશે. માલવાહક વાહનો સમયસર ગંતવ્ય સુધી પહોંચી શકશે અને ટ્રાફિકની સમસ્યામાં પણ મોટી રાહત મળશે. ચાર માર્ગીય ધોરીમાર્ગનું કામ પૂર્ણ થતાં સાવલી તાલુકાના વિકાસને નવી ગતિ મળશે, જેને લઈને સ્થાનિકોમાં ખુશીની લાગણી વ્યાપી ગઈ છે.
આજે જે ધારાસભ્ય શ્રી અમારા કેતનભાઈ ઇનામદાર દ્વારા વર્ષોથી જે સમસ્યા હતી કે સાવલીથી ઉદલપુર ખખડધજ રોડ થઈ ગયો હતો, તેને તાત્કાલિક ધોરણે મંજૂર કરાવીને આજે સાવલી નગરથી છેક ઉદલપુર સુધીનો ત્રણસો નેવ્યાસી કરોડનો રોડ મંજૂર કરેલ છે. અને જે અત્યાર સુધી કોઈ રોડ નહીં જોયો, ઐતિહાસિક રોડ આજે મજબૂતાઈથી બની રહ્યો છે. આજે તમે એનું નિરીક્ષણ કરો તો તો પણ કરીને જોઈ શકો છો. વત્તા રાહતદારીઓ જે ક્વોરી ઉદ્યોગ છે છે તે ક્વોરી ઉદ્યોગને પણ સાધનોને જતા આવતા જે તકલીફ પડતી હતી, ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી હતી, તે પણ દૂર થશે. સાથે સાથે જે રેતીના લીજ ધારકો છે તે રેતીના સાધનો પણ મોટા પાયે ત્યાંથી પસાર થાય છે, તે રોજ તે લોકોને પણ થોડી શાંતિપૂર્વક જઈ શકશે અને અકસ્માતથી બચશે. સાથે સાથે જે રાહતદારીઓ છે, અવર જવર માટે પણ જે લોકોને અતિ તકલીફ પડતી હતી, સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓને પણ જે ટ્રાફિકની સમસ્યાથી, વહેલા મોડી થતા હતા તેને પણ નિવારણ આવશે. સાથે સાથે જે પાણીની વ્યવસ્થા, જે ચોમાસાની અંદર જે પાણી ભરાતું હતું આજુબાજુ રોડ ઉપર, તેનો પણ નિકાલ કરીને આ રોડને સંપૂર્ણપણે પૂર્ણ કરવામાં આવશે.
Report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.